જૂનાગઢ જિલ્લાના કેશોદનો બનાવ છે. આઠ ગૌવંશના ધણકૂટના મોતનો બન્યો બનાવ. ઝેરી દવા આપી ગૌવંશના ધણકૂટના મોત કરાયા હોવાના ગૌપ્રેમીના આક્ષેપ. ગૌવંશ પ્રેમીઓમાં ભારે રોષ. હાલ વધુ જીવિત નંદીઓની પણ સારવાર ચાલુ છે. Story report by Jagdish Yadav, Junagadh.
મારું નામ જયુ ગરેજા છે. લાયન નેચર ક્લબમાં સેવા આપું છું. આજરોજ અમને હિન્દુ અમારી ટીમને અને હિન્દુ હિન્દુ તમામ હિન્દુ સંગઠનોને એવી જાણ થઈ કે ધણકૂટને કોઈ દવા, ઝેરી દવા આપી અને મોતને ઘાટ ઉતારવાની ટ્રાય કરેલી છે. એટલે અમે સ્ટાર્ટિંગમાં વેરાવળ રોડ ઉપર ગોરસ પાઉંભાજીને અમે બે ધણકૂટને સારવાર આપેલી, પણ એ બિચારા બચી ન શક્યા. એ પછી એક પછી એક ધણકૂટના અમને સમાચાર આવવા માંડ્યા, અમને રેસ્ક્યુ કોલ આવવા માંડ્યા કે ભાઈ, ધણકૂટ મોતને ઘાટ ઉતરે છે. અત્યારે અમે આઠમા ધણકૂટની સારવાર કરીને આવ્યા છે, જે બચી નથી શક્યો. માનવતા મરી પરવારી છે. અત્યારે હાલની તકે આ કોઈએ ઝેરી દવા આપી અને ગૌવંશને મૃત્યુને ઘાટ ઉતાર્યા છે. આ ખરેખર બહુ ક્રૂર બાબત છે. આની પોલીસ ફરિયાદ કરી અને આને કોઈને છોડવામાં નહીં આવે. જે પણ હશે અને કડકમાં કડક ગૌહત્યાનો કાયદો લગાડીને એની સજા આપવા, એની સજા કાયદા દ્વારા કરાવવામાં આવશે અને આમાં કોઈને બક્ષવાની વાત જ નથી. અને આ ખરેખર માનવતા મરી પરવારી છે. બાકી આવી ઘટના ક્યારેય બને નહીં.
આયુષ હોસ્પિટલ ભુજ દ્વારા આયોજિત લેપ્રોસ્કોપિક અને સામાન્ય સર્જરી શિબિર. ઝડપી, જલ્દી રિકવરી, નાનો ચીરો, ઓછો દુખાવો, ઓછું લોહી વહેણ. તારીખ પંદરથી પચીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ. સમય સવારે દસ ત્રીસથી બપોરે બે વાગ્યા સુધી. માત્ર ત્રીસ હજારમાં ઓપરેશન. દસ વર્ષથી રાહત દરે સારવાર આપતી ગુજરાતની સૌથી મોટી ચેઇન હોસ્પિટલ એટલે આયુષ હોસ્પિટલ. આયુષ હોસ્પિટલ ભુજ દ્વારા આયોજિત લેપ્રોસ્કોપિક અને સામાન્ય સર્જરી શિબિર. વધુ માહિતી માટે સંપર્ક કરો mister Zala, mobile number seven eight seven four one eight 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 nine. સરનામું નોંધી લેશો: City Mall compound, G K General Hospital પાછળ, કેમ્પ એરિયા, ભુજ, કચ્છ. તમામ અગ્રણી કંપનીની કેશલેસ સુવિધા ઉપલબ્ધ છે.